ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે વોર્ડ નંબર અઢાર ના ભાજપ પ્રમુખ પાર્થ પટેલે મહીસાગર નદીમાં મોતની છલાંગ લગાવી આપઘાત કર્યો વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા અને વોર્ડ નંબર અઢારના ભાજપના પ્રમુખ પાર્થ પટેલ હતા વડોદરાના વોર્ડ નંબર ભાજપના પ્રમુખ પાર્થ કેટલાક સમયથી તેમના પરિવારમાં આંતરિક ઝઘડા ચાલતા રહ્યા હતા જેના કારણે કંટાળીને ઘરેથી નીકળી ગયા હોવાનું બહાર આવ્યું હતું આજે સવારે મહીસાગર નદીમાંથી તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો આજે મહીસાગર નદીમાં

જેથી તેના બચાવમાં ભાજપના સ્થાનિક કાઉન્સિલરો અને અગ્રણીઓ આવ્યા હતા તેના અવસાનથી ભાજપના કાર્યકર્તાઓમાં શોકની લાગણી પ્રસરી છે સ્વર્ગસ્થનો મૃતદેહ આંખલાવ ખાતેથી વડોદરા લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે રિપોર્ટર ધવલસિંહ સોલંકી